Good afternoon, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. વાગી ગયા છે બપોરના સાડા બાર. અત્યાર સુધી હું સૂતો હતો ટ્રેનમાં, કેમ કે કાલની પરિક્રમાનો થાક ને પછી રાત્રે ટ્રેનમાં મોડું ને બધું ભેગું થઈ ગયું. અને હજી અમે સુરત પહોંચ્યા નથી.
રાધિકાના મોઢા પર દેખાય છે.
રાત્રે બાર ને વીસે બેઠા છીએ, સાડા બાર ઓલરેડી થઈ ગયા છે. પહોંચવાના હતા સાડા બારે, પણ હવે અમે પહોંચશું લગભગ એ કેટલા વાગે પહોંચવાના છીએ?
આપણે બે વાગે પૂરી જાય.
બે વાગે આસપાસ અમે પહોંચશું. બે વાગે પહોંચીને ઉતરીને તમને મળશું.
અને અમારે આને તો કદાચ આમ અડધી રાત લગીને હુવા જો તો હુતા જ એમાં અમારે કાંઈ ફેર ન થાય. હું અને આ થાકેલી તો આ છે હાચી. કાલ તરી પરિક્રમા કરી ને. ઓ રાધુ, આમ જો રાધુ, આમ જો, જો એને હું આમ તો આંખે ઓલી નથી થતી.
લંઘાઈ ગયા છે બધા થાકીને, પાંચ સાત દિનો ઠાકોડો લાગી ગયો છે.
હવે એને ખબર પડી, હવે હવે રાધીને ખબર પડી કે ના લે, આ તો હર્ષદભાઈ નું શૂટિંગ ચાલુ થઈ ગયું.
વાગી ગયા છે ચાર અને અમે પહોંચી ગયા છીએ ઘરે. ખાઈ પી લીધું છે. ખાઈ પીને રાધિકા જવો બેસી ગઈ છે કપડા ધોવા, અને ઓલી યમુના જો એને હેરાન કરે છે. ઓય બારી વી હાલ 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 બારી વી હાલ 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 જલ્દી. ક્યારની બારી જ નથી આવતી. મમ્મી માથે પાણી ઉડાડ તો બેટા, મમ્મી માથે પાણી ઉડે.
હાલે સાદું પી જા.
લે લે લે, એના પણ નાટક એ ઉડાડ્યું ઉડાડ્યું.
સાદું પી જા, સાદું પી જા.
કેવો પાણી ઉડાડે છે. ચાલો વાગી ગયા છે સાત અહીંયા અને અમે રેડી થઈ ગયા છે બહાર જવા માટે. રાધિકા ફર્સ્ટ ટાઈમ ચલાવી રહી છે એક્ટિવા.
હા, પણ જોવી મારે જોવી પડશે.
કેમ થાય રાધિકા?
ભૂલાઈ પડી જાય.
નહીં ભૂલાય? નથી ભૂલાણી?
નહીં.
તો સરસ. લે એ સામું જો તો.
એ એ એ એ.
તો અમે જઈ રહ્યા છીએ મારા શાળાના સસરાને ત્યાં જમવાનું છે એટલા માટે. તો આપણે મળીએ ત્યાં. લાલભાઈ,
આ લોકેશન માર્યું તમે આને.
એ લાલભાઈ,
Niece has only nine days to go. So spend as much time you can spend with me. Okay?
આ લાલભાઈ હા હરા અમે જઈએ છીએ. તૈયાર કેવા થઈ ગયા છે લાલભાઈ, આમ જોવો તમે.
આ એને હારાન કરી નથી જતા તોય તૈયાર થઈ ગયા છે એમ કે.
ચાલો, હા આવી ગયા હતા મારા સસરાને ત્યાં. આ બધા ઉપડે છે. હું છું રાધિકાની વાટે, કેમ કે હું આવ્યો તો હું આવ્યો તો આ ફોર વ્હીલ દેવા માટે અહીંયા. હવે રાધિકા આવે તો હું ને રાધિકા પાછા ઉપડીએ લાલભાઈના સસરાને ત્યાં. ચાલો, અમે પહોંચી ગયા છીએ લાલભાઈ હા ત્યાં. કેટલો મલકાઈ તા
મીડિયા વાળા જો ધંધા ચાલુ કરી દીધો.
બે ગયા છે બધા. યમુના બેન ને હુવાઈ ગયું.
આ લાલ થઈ ગયું.
કાયમ એટલે તો આમ આમ મસાજ કરો ને, હે, એમ માથામાં આમ ફેરવાનું તરત ઊંધી નાખી વામ હાથ ફેરવાનો મેં.
આ શિયાળાનું.
અમે મારા સોનાના સસરાને ત્યાંથી ગયા હતા સરથાણા ચકતનગર બેસવા માટે. ત્યાં અમે હજુ ત્યાં હતા ત્યાં ઘરેથી ફોન આવતા હતા કે મારા બાપાના દીકરા ભાઈ, અમારા રસિકભાઈ અમને મળવા માટે ઘરે આવ્યા હતા. તો પછી અમે ફટાફટ ઘરે આવ્યા ત્યાં અગિયાર વાગી ગયા હતા.
નંબર બોલ તો
અગિયાર વાગ્યાથી તે બાર વાગ્યા સુધી અમે રસિકભાઈને મળ્યા અને બેઠા અમે સાથે.
ઈ છે ને આપણે વાત જ કરાય બંધ થાય. બોલો નંબર
જયદીપ.
કરો. પરથી હું થતો બીતો કે હું કરતો પૂછતો
આમ જો કેવો બનાવે
બહુ તોફાન કરે અહીંયા આવી.
કોણ? હા, એમ તો મારતો જોરદારથી બીવે, તો કોઈ મારતો નથી.
હું હાલે જમી લીધું કે રસોઈ બનાવો છો? છે
શું વિડીયો ઉતારે છે?
છે
આ પછી યુટ્યુબમાં મૂકવાના છે.
ક્યાં જમવાનું છે એમ કે તુષાર છે ગામનું.
લે લે લે, આમ તો જોલીની રમત.
એમના ને મજા પડી ગઈ કઈ એમને.
અને અમે આવ્યા તે બધા કે અમે જમવા કહીએ ને જમવાનું કહીએ તો આવી ગયા બધાને કે જમવા બધા ગ્રુપ હોય ને, સાંજે કે તારે રસોઈ કરવી નહીં તો એ કે સારું બનાવો તો મને ફોન કરજો.
તો એમ જ હોય ને.
શાક રોટલી થોડી ભાવે, હારું હોય તો જ બનાવે.
હમ.
આજ હું બનાવ્યું જયદીપભાઈ?
આજ તો બાર છે પરબાર.
યાર મી હો.
હમ.
અમે જોઈ લીધી દાબેલી તમારી.
આઈ બે જા, આઈ આઈ બે જા, આઈ બે જા યમુના.
દાબેલી વીડિયો જોઈ લીધા.
આઈ બે.
જીતી કાકા,
આયા.
જીતી કાકા, બધા ચોકડી જો કોઈ નહીં બોલતા. ઓલી છોકરી કોણ હતી ક્રિસમસ ટ્રી સાથે? તમે એક ફોટો મોકલો તો આયા.
તૈયાર કેટલો છે બધા સુપરે જોઈ કે એમ.
ઈ કોણ હતી? ઈ કોણ હતી?
નીઝ નીઝ યમુના છે ને. જયદીપભાઈ એમ કે તારા આંટી હતી એમ કે ને.
કયો ને એમ પાસે એમ સાથે ફોટો કેમ પાડો છો? એને ખબર ન હોય તો.
જોશો કોણ છે?
બાબા.
બા બા ક્યાં છે બા?
એવી રીતના ન પડાય ફોટો. અમને કેમ મોકલો? હવે એમને પાડ્યો હોય તો.
ઈ વાત કરે છે.
આ આ વોટ્સઅપમાં આવ્યા ને તમારા ઓલા.
અત્યારે વાગી ગયા છે સવા બાર રાતના અને મિત્રોના ફોન ક્યારના આવતા હતા, પણ જમવા ગયા અને પછી એક જગ્યાએ બેસવા ગયા અને પાછા ઘરે મહેમાન આવ્યા, મારા મોટા બાપા દીકરા ભાઈ રસિકભાઈ, અને એમાં ને એમાં બાર વાગી ગયા. તો મિત્ર એ મારું પડ મૂક્યું નથી આજ, પર એને મને બેહવા બોલાવે છે અને રાત્રે સવા બારે હું પાછો હવે ત્યાં જ આવું છું. તો ત્યાં જઈને પાછા મળીએ એને મિત્રોને. ત્યાં જ બધા એ જ બધા મિત્રો છે કે જે ગયા શનિ રવિમાં ફાર્મ હાઉસમાં મળ્યા હતા, પણ અણી કાઢી ગયા છે આજ મારે, એટલે મારે જવું પડે છે.
ચાલો બધો વિડીયો થઈ ગયો.
હવા બારે વિડીયો તમે જોયો હશે. આ પોણા બે થયા, હજી આ નંગને કોઈને ઘેરે નથી જવું, હજી બેઠા છીએ અમે અહીંયા રોડ ઉપર. જોઈએ હવે કેટલા વાગે છૂટા થાય છે. આ કુમાર અમારે ખાસ
જીરો બસો છત્રીસ.
બોલું ચિંતનભાઈ કઈ તમારે?
ના ના, મારે કઈ નહીં બોલવું. અમારે કુમાર બે શબ્દો કે છે.
કુમાર.
અરે કઈ શબ્દ અહીંયા ઊભા અહીંયા મારા હોલમાં હોવાનું છે ભાઈ. અંકિતભાઈ ને જોલીનો ફોન આવે છે, તમે જૂના થાવ.
તો રાતના વાગી ગયા છે અઢી અને હવે અમે છૂટા પડીએ છીએ. વિવેકભાઈ તો તૈયાર થઈ ગયા છે, અમારા કુમાર ગાડીમાં બેસી જ ગયા છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય.